બનાસકાંઠામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી વાતાવરણ સતત જોવા મળી રહ્યું છે, ત્યારે સતત વરસતા ભારે વરસાદને લઈને ખેડૂતોના પાકોને મોટું નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના મગફળી અને બાજરીના તૈયાર પાકો નષ્ટ થઈ ગયા છે. બાજરી, મગફળી ફરીથી ઉગવા લાગી છે, ત્યારે ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. જ્યારે આજે બનાસકાંઠા કિસાન સંઘના જિલ્લાના હોદ્દેદારો અને તાલુકાના આગેવાનોએ પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપીને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી. જો ખેડૂતોને સહાય ચૂકવવામાં નહીં આવે તો આગામી સમયમાં કિસાન સંઘ આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. બનાસકાંઠા જિલ્લાના વડગામ, પાલનપુર, દાંતીવાડા, ડીસા, ધાનેરા, અમીરગઢ સહિતના તાલુકાઓમાં સતત વરસી રહેલા વરસાદને લઈને ખેડૂતોના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. વડગામ તાલુકામાં 9 ઇંચ વરસાદ, પાલનપુર તાલુકામાં 7 ઇંચ, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, ડીસા સહિતના તાલુકાઓમાં પણ વરસાદ વરસતા ખેડૂતોના મગફળી અને બાજરીના પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના કારણે હવે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠામાં છેલ્લા એક સપ્તાહથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોએ 4 મહિનાની મહેનત બાદ મગફળી, બાજરીનો પાક તૈયાર કર્યો હતો અને હવે પાક લેવાની તૈયારીના સમયે સતત વરસતા વરસાદના આ પાકો નિષ્ફળ ગયા છે. તૈયાર પાકના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે મગફળી અને બાજરીનો પાક પણ ફરીથી ઉગવા લાગ્યો છે. ત્યારે આ મગફળી હવે કોઈ કામ આવે તેમ નથી, જેના કારણે ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. ખેડૂતોના ખેડાઈ બિયારણ સહિત પોતાની કરેલી મજૂરી પર મળી શકે તેમ નથી અને મોટું નુકસાન ખેડૂતોને પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો માટે હવે કિસાન સંઘ મેદાનમાં આવ્યું છે. કિસાન સંઘના આજે બનાસકાંઠા જિલ્લાના 200થી વધુ આગેવાનોએ પાલનપુર કલેક્ટર કચેરી પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર આપીને સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવી ખેડૂતોને સહાય આપે તેવી માંગ કરી હતી. જો ખેડૂતોને સહાય આપવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. બનાસકાંઠામાં વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે, તેને લઈને હવે કિસાન સંઘ ખેડૂતોના વહારે આવ્યું છે. કિસાન સંઘના બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદારોએ આજે બનાસકાંઠા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કિસાન સંઘના આગેવાનોએ કહ્યું હતું કે બનાસકાંઠામાં ખેડૂતોના પાકો નિષ્ફળ ગયા છે, ખેડૂતો પ્રાઇમર બની ગયા છે. આ વખતે 20 દિવસ વહેલા વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે ખેડૂતોના બાજરી અને મગફળીના પાકો નષ્ટ થયા છે. બનાસકાંઠા જિલ્લામાં મગફળી અને બાજરીનું સૌથી વધુ ઉનાળુ વાવેતર થાય છે, ત્યારે ખેડૂતોની આ વાવેતર ઉપર આશા હતી. જો કે વરસાદથી તમામ પાકો નષ્ટ થયા છે, ત્યારે સરકાર વહેલી તકે સર્વે કરીને ખેડૂતોને સહાય આપે તેવી અમારી માંગ છે અને જો સરકાર સહાય નહીં આપે તો આગામી સમયમાં પણ કિસાન સંઘ ખેડૂતો માટે આંદોલન કરશે.
ઓકે, શું રજૂઆત છે?
આ ભારતીય કિસાન સંઘ જિલ્લા કારોબારીની આજે બેઠક મળી. એમાં ચોમાસું વરસાદના હિસાબે જે ઉનાળુ મગફળી અને ઉનાળુ બાજરીનું જે વાવેતર લોકોને ફેલ ગયું છે. છેલ્લા એક મહિને 20 દિવસથી એક ધારે વરસાદ આવી રહ્યો છે. એ વરસાદમાં કોઈ ખેડૂતે નથી લઈ શક્યા બાજરી કે નથી લઈ શક્યા મગફળી અને નવું કોઈ વાવેતર કર્યું નથી. ખેડૂતો હાલ બેહાલ થઈ ગયા છે. ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવી ચૂક્યો છે. તો સરકાર એના માટે તાત્કાલિક જાગૃત થાય અને કોઈ મોટું પેકેજ જાહેર કરી અને ખેડૂતોને બચાવી લે. મારું નામ પરસોત્તમ કાળુભાઈ પટેલ, ભારતીય કિસાન જિલ્લા મંત્રી.
અમારી ખેડૂતો તરીકે એવી રજૂઆત છે કે આ વખતે ચોમાસું સિઝનમાં 10 દિવસ કરતા વહેલા આવેલ છે, તો તે બાજરી અને મગફળીનું તમામ ખેડૂતો વાવેતર કરીને પાક મજબૂત કરેલ હતો, પરંતુ 10 દિવસ વહેલા વરસાદ આવવાના કારણે સંપૂર્ણ પાક નાશ પામેલ છે અને જે નવું વાવેતર કરવાનું હતું એ પણ ખેડૂતો નવું વાવેતરને સમય મર્યાદા આવવાથી ચાલુ કરેલ છે, તે પણ નષ્ટ પામેલ છે. તો અમારી સરકારશ્રીને બે હાથ જોડીને એક જ નર્મ વિનંતી છે, જે આ પાકને સર્વે કરી, નુકસાન થયેલ ખેડૂતોની સર્વે કરી તાત્કાલિક યુદ્ધના ધોરણે જે અમને વળતર ચૂકવવામાં નહીં આવે તો આવનારા સમયમાં ખેડૂત ખેતી કરે એવી કોઈ સીમા નહીં રહે, કારણ કે આ ખેડૂતો જે ઉત્પન્ન કરે તેનો ભાવ અને તેનું જો વળતર ના મળે તો બીજી વાર કઈ રીતના કરી શકે? તેથી આ વરસાદના કારણે ખેડૂતો પાક સંપૂર્ણપણે નાશ પામેલ છે. તો સરકારશ્રીને યુદ્ધ ધોરણે સર્વે કરી અને અસરકારક ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવે એવી અમારી ભારતીય કિસાન સંઘની બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. જો આ વળતર ચૂકવવામાં નહીં આવે તો આવનારા સમયમાં ખેડૂત જમીન વેચે એવી પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. મારું નામ રબારી ખેંગારભાઈ ઈશ્વરભાઈ, ભારતીય કિસાન સંઘ તાલુકા મંત્રી, ધાનેરા.
સમગ્ર એશિયામાં સૌથી વધારે બાજરીનું ઉત્પાદન બનાસકાંઠા જિલ્લો કરે છે અને ઉનાળામાં મગફળીનું ઉત્પાદન પણ સૌથી વધારે બનાસકાંઠા જિલ્લો કરે છે. ત્યારે આ વર્ષે ખેડૂતોએ બાજરી અને મગફળીનું સારા પ્રમાણમાં વાવેતર કરેલું હતું. 20 દિવસ વહેલો વરસાદ આવવાને લીધે જ્યારે પાક લેવાનો સમય હતો, બધી મજૂરી, ખર્ચો, દવાઓ બધો ખર્ચો કર્યા પછી જ્યારે લેવાનો પાક હતો ત્યારે વહેલો વરસાદ આવવાને લીધે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. વાઢેલી બાજરી ઉગી ગઈ છે, એનો ઘાસચારો નષ્ટ થયો છે, ઊભી બાજરી પણ ઉગી ગઈ છે. મગફળી જે ઉછેડેલી હતી તે સતત વરસાદ, 30 દિવસથી વરસાદ આવતો હોવાને લીધે મગફળી પણ ઉગી ગઈ છે, એનો પણ ઘાસચારો નષ્ટ થયો છે. અને ઊભી મગફળી છે એમાં પણ હળો લાગવાને લીધે મગફળી જ્યારે ઉછેડવા જાય છે ત્યારે ખાલી મગફળીનો ડોકો જ હાથમાં આવે છે. એટલે ખૂબ મોટું ખેડૂતોને આ વર્ષે નુકસાન થયું છે. અમારી સરકારને એ રજૂઆત છે કે તાત્કાલિક એનું સર્વે કરવામાં આવે અને સર્વે કરીને જે અસરગ્રસ્ત ખેડૂતો છે એમને સારા પ્રમાણમાં વળતર મળવું જોઈએ. જો વળતર નહીં મળે તો ખેડૂત દેવાદાર તો છે અને વધારે દેવાદાર બનશે અને ખેડૂતોને ખેતી છોડવા કે જમીન વેચવાનો વારો આવે તેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે.
અમારી રજૂઆત ભારતીય કિસાન સંઘ જિલ્લા કારોબારી આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ. વરસાદ આ વખતે 20 દિવસ વહેલો વરસાદ આવવાથી ખેડૂતને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એમાં બનાસકાંઠા જિલ્લાની અંદર મગફળી અને બાજરીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે.
એ વાવેતર વરસાદ 20 દિવસ વહેલો આવવાથી મોઢે આવેલો કોળિયો ખેડૂતને છીનવાઈ ગયો છે અને જે કાઢેલી પડી છે એ પણ ઘાસચારો પણ નષ્ટ થઈ ગયો છે અને બાજરી પણ નષ્ટ થઈ ગઈ છે. અને જે નવું વાવેતર કર્યું છે એ અવિરત વરસાદ સળંગ 14/6/2025થી ચાલુ છે, તો આજે 6-7 તારીખથી 7 તારીખ સુધી હજી સુધી કોરું કાઢી નથી. વરસાદ ચાલુ ને ચાલુ રહેશે એટલે ખેડૂતને તો ગોડિયો થઈ ગયો છે. એને ભરણ પોષણ કરવું, એને કઈ રીતે કરવું, એને પશુપાલન નિભાવવું કે એના બાળ બચ્ચા નિભાવવા? એટલે સરકારને હું વિનંતી કરું છું કે તાત્કાલિક યુદ્ધના ધોરણે બનાસકાંઠા જિલ્લાની અંદર પેકેજ જાહેર કરી અને ખેડૂતો બીજો પગભર પણ થઈ શકે અને બીજું આ ચોમાસું સિઝનમાં નવું વાવેતર કરી શકે એના માટે કોઈ પેકેજ જાહેર કરે તો આ ખેડૂત નભી શકે એમ છે. નહીતર ખેડૂત તો એમ જ કે નેટ તો એને અમારા 1200 ફૂટના પાણી છે અને એ નેટ એમ જ કે ઘાસચારો અમે ઉગાડ્યો પણ એ પણ નષ્ટ થયું. તો આવનાર સમયમાં પશુપાલનમાં ઘાસચારાની પણ સમસ્યા સર્જાવાની છે. એટલે સરકારને વિનંતી છે કે યુદ્ધના ધોરણે પેકેજ જાહેર કરીને ખેડૂતને પગભર કરે, એ જ મારી નમ્ર વિનંતી છે. મારું નામ મોહનભાઈ માળી, ડીસા તાલુકા કિસાન સંઘ પ્રમુખ.
ભારતીય કિસાન સંઘ કાંકરેજ પ્રમુખની જવાબદારી છે. અમારી તો રજૂઆત એ જ છે, એક મહિનાથી વરસાદ સતત ચાલુ છે એટલે આ ટાઢો દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે. એટલે અત્યારે હાલ મગફળી અને બાજરી સ્વતંત્ર નષ્ટ જ છે. એટલે અમારો સરકારને ખાસ સૂચન છે કે દરેક ખેડૂતનું સર્વે કરી અને સાચા ખેડૂતને ન્યાય મળે અને દરેકનું સર્વે કરીને દરેકને વળતર આલો, ન કે ખેડૂત દેવાદાર બનશે અને ખેડૂતની પરિસ્થિતિ બહુ દમનીય છે, ગંભીર છે. એટલે નોંધ લઈ અને દરેક ખેડૂતને દરેક તાલુકામાં સર્વે કરીને દરેકને વળતર આપવું એવું ભારતીય કિસાન સંઘ પ્રમુખ વતી મારી વિનંતી. પટેલ વાઘાભાઈ રમાભાઈ, કાંકરેજ પ્રમુખ.